Rocking Renatus, rocking Achiever Group. મિત્રો, આજે આપણે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની અંદર આપણી જે પ્રોડક્ટ નોવા છે એના જબરજસ્ત રિઝલ્ટ જે મુન્નાભાઈને મળ્યું છે, એમની જોડેથી એમને શું અનુભવ થયો એ સવિશેષ સાંભળીશું. સાહેબ, આપનું નામ શું?
મુન્નાભાઈ પઠાણ, મેઘરજ.
તમને-
મારી ક્લિનિકમાં સર્વિસ કરું છું. મને ડાયાબિટીસ હતું શરીરમાં અને એના હાથે હાથે કમજોરી બહુ હતી અને ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો સખત હતો અને ડાયાબિટીસમાં એટલો બધો પરેશાન હતો કે મેં મોડાસા, અમદાવાદની કેટલી વાર દવાઓ લીધી પણ કંઈ સુધારો થતો નહોતો. એવામાં મને ધીરજભાઈ, મારા મિત્ર ધીરજભાઈ અને રતિલાલ મળ્યા. એમણે મને આ પ્રોડક્ટ લેવાનું કહ્યું, નોવા, Renatus Nova. અને એમના કહેવા પ્રમાણે મેં એક બોટલ ખાધી. પૂરી એક બોટલ કર્યા પછી જે મારું એવરેજ સુગર નવ પોઈન્ટ સાત, નવ પોઈન્ટ છ આવતું હતું, એ એક ડબ્બી પૂરી કર્યા બાદ એ મારું સુગર છ પોઈન્ટ પાંચ એવરેજ આવે છે અને મારા શરીરમાં બહુ જ સુધારો થયો છે અને મને કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો સદંતર આરામ થઈ ગયો છે અને મને બહુ જ સારું લાગ્યું. અને તમે પણ એકવાર આનો યુઝ કરજો, બહુ જ સારી પ્રોડક્ટ છે.
Rocking Achiever Group.